નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ગુજરાતના ગરબાને યુનેસ્કોમાં સ્થાન, વિશ્વની સાંસ્કૃતિક ધરોહર તરીકે ઓળખાશે. અમદાવાદની શાનમાં થશે વધારો, સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવો ભવ્ય ગ્લો ગાર્ડન અહીં બનશે. આવતા અઠવાડિયે ગુજરાતમાં ફરીથી પડશે કમોસમી વરસાદ, આગાહીકાર અંબાલાલ પટેલે 13 ડિસેમ્બરથી 18 ડિસેમ્બર સુધી આપી માવઠાની આગાહી. આજે પણ ગગડી ગયું સોનું, પણ ચાંદી ઉછળી. સોનું આજે 21 રૂપિયા તૂટીને 62,266 રૂપિયાના સ્તરે. કપાસના ભાવ સામાન્ય થતાં ખેડૂતોની મુશ્કેલીમાં વધારો, 20 કિલોના 1459 રૂપિયા.
ભિલોડા તાલુકાના પાટિયાકુવા ગામે પ્રાથમિક શાળાથી અંબાબાર પ્રાથમિક શાળા સુધીના રસ્તાનું આરસીસી કામગીરીનું કામ આશરે 6 માસ અગાઉ ગ્રામ પંચાયત તરફથી ચાલુ કરાયું હતું. 60% કામ પૂર્ણ કરવામાં આવેલ છે. હાલ ગામના જ રહીશ દમયંતીબેને ગ્રામ પંચાયત અંબાબાર તેમજ તાલુકા વિકાસ અધિકારી ભિલોડાને 6 માસ અગાઉ આરસીસી રોડ બાબતે વાંધો દર્શાવી રજૂઆત કરી હતી અને વડીલોપાર્જિત જમીનમાં રોડ કામ માટે કાંકરો નાખવામાં આવેલ છે, તે તેમની જમીનમાં વધારે નાખવામાં આવેલ છે, બાજુના ખેડૂતની જમીનમાં ઓછો નાખેલ છે. તેથી સર્વે કરાવીને 2 માસમાં ગ્રામ પંચાયતને જાણ કરવા સંમતિ આપેલ હતી, જેથી આરસીસી રોડનું કામકાજ બંધ કરવામાં આવ્યું હતું. જે કામ હજુ સુધી ચાલુ ન કરાતા અને કાયદો વ્યવસ્થા કથળે નહીં તે અંગે ગ્રામજનોએ ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
પંચાયતને અમે રજૂઆત કરેલ કે ભાઈ, આ રસ્તો તમે વર્ષો જૂનો અહીંયા છે તો આને આરસીસી રોડ તરીકે બનાવો. આરસીસી રોડ બનાવવા બાબતે અમે રજૂઆત કરતા પંચાયત તરફથી રોડની કામગીરી ચાલુ કરવામાં આવેલ અને કામગીરી ચાલુ કર્યા પછી 60% જેટલી કામગીરી પૂર્ણ થઈ ગયેલ અને પૂર્ણ થઈ ગયા દરમિયાન એક ગામના દમયંતીબેન કાંતિલાલ ભગોરા એ એક અરજી આપેલ કે ભાઈ, મને આ બાબતે વિરોધ છે.
એટલે ગામ લોકોએ બધા એમને વાત કરેલી કે ભાઈ, તમે જ્યારે આ અરજી આપી છે તો એ બાબતે તમે નિર્ણય લો. તો બેને એવું જણાવેલ કે અમે ભાઈ 2 મહિનાની અંદર આનું સર્વે કરી દઈશું, સર્વે કર્યા પછી અમે તમને જણાવીશું. પણ આજ દિન સુધી એમને કશું કોઈ સર્વે પણ કરાવેલ નથી અને કોઈ જાણ પણ કરેલ નથી. દરમિયાનમાં એમને અમને એવું જાણવા મળે છે કે પોલીસ સ્ટેશન ભિલોડાની અંદર ફરિયાદો દાખલ કરી છે. ગામના નિવૃત્ત અધિકારીઓ ઉપરાંત ગામના વડીલો અને ગામના ખેડૂતો, કે જેમને અમુક તો એવા છે કે જેમને કોઈ એમને લાગતું વળગતું નથી, તેમ છતાં આડેધડ ફરિયાદો કરી અને પોલીસ સ્ટેશન તરફથી જાણ થતાં અમે લોકો પોલીસ સ્ટેશન જતાં પહેલાં અમારું ગામ આખું ભેગું થયેલ અને આખા ગામે એવી સંમતિ આપી કે સાહેબ, આની અંદર કે ગામની અંદર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના કથળે એટલા માટે આપણે લાગતા વળગતા અધિકારીશ્રીને આપણે આવેદનપત્ર આપીએ. એટલે અમે આજે આવેદનપત્ર આ બાબતે આપવા માટે આવેલા છીએ.
ઓબાબારથી પાટિયાકુવા પ્રાથમિક શાળા તરફ જતો આરસીસી રોડ વર્ષોથી ગામ લોકોની તકલીફ હતી અને એ દૂર કરવા માટે આ પ્રયત્ન કરેલો અને ગામ લોકોએ ટોટલી સર્વે સંમતિ આપેલી અને સંમતિથી આ કામ કરવામાં આવેલ છે. અને એમાં વચ્ચે એકાદ વ્યક્તિ એવા છે કે જે આ કામ કરવા દેતા નથી અને ટોટલી તમામ ગામ સંમત છે. આ રોડ થાય તો આવતા જતા બાળકો અને બીજો બી કામ થાય, મતલબ આ આજુબાજુના ગામડાના લોકો બી આવી શકે.
ગુજરાતનું ગૌરવ સમાન ગરબા ગુજરાત અને દેશના સીમાડા ઓળંગીને વૈશ્વિક ઓળખ બની ચૂક્યો છે. યુનેસ્કો દ્વારા આયોજિત બોત્સવાના ખાતે સમારોહનું આયોજન થયું છે, જેનું જીવંત પ્રસારણ આજે સાંજે 6 વાગે કરાશે. આ માટે 4 સ્થળો પરંપરાગત ગરબા સાથે વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે તેમ સરકારની સત્તાવાર યાદીમાં જણાવાયું છે. ગરબો એ ગુજરાત અને ભારતીય સંસ્કૃતિની વૈવિધ્યપૂર્ણ એકતા દર્શાવતું મહત્વનું સ્થાન ધરાવે છે. ગરબાની મા આદ્યશક્તિની ઉપાસના તરીકે જોવામાં આવે છે. જાતિ, ધર્મ, ભાષા, બોલીના ભેદથી ઉપર ઉઠીને સામાજિક સમરસતા અને સમૂહ જીવનને સાકાર આપવામાં એ મહત્વનું સ્થાન લીધું છે. ગુજરાતના પ્રજાજીવનને ધબકતું રાખવા અને જીવંત રાખવા ગરબાએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આ ગરબાનો સૌથી મોટો ઉત્સવ નવરાત્રી એટલે કે વિશ્વનો સૌથી લાંબો ચાલનારો ઉત્સવ પણ બની ચૂક્યો છે. ગરબો પરંપરા, પ્રેરણા, ઉત્સાહ ઉપરાંત આદ્યશક્તિના અભિભાવથી પ્રગટતો ઉત્કૃષ્ટ ભાવનું પણ પ્રતીક છે. સદીઓ પુરાણી આ પરંપરા આજના સાંપ્રત સમયમાં પણ જીવંત રહી છે, જેને યુનેસ્કો દ્વારા અમૃત સાંસ્કૃતિક ધરોહર જાહેર કરવામાં આવશે. અમરેલી જિલ્લાના ખાંભા ગામના ખેડૂતોએ ડુંગળીનું વાવેતર કર્યું હતું. કમોસમી વરસાદ પડતા ડુંગળીની પલળી ગઈ છે. ડુંગળીના પાક પાછળ રૂપિયા 1.50 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો હતો અને સારું ઉત્પાદન થવાની આશા હતી, પરંતુ કમોસમી વરસાદ પડતા ખેડૂતોને ડુંગળીના પાકમાં ભારે નુકસાન થયું છે. તેમજ કમોસમી વરસાદથી અનેક ખેડૂતોને મોટું નુકસાન સર્જાયું છે. ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. કપાસ, ઘઉં, ચણા, જુવાર, ડુંગળી, મરચા સહિતના પાકને ભારે નુકસાન થયું છે.
ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આ વર્ષે ડુંગળીનું 700 મણ ઉત્પાદન થવાની આશા હતી, પરંતુ કમોસમી વરસાદથી 500 મણ થશે, 200 મણની વધુની નુકસાની થશે. આ વર્ષે પણ લાલ ડુંગળી અને સફેદ ડુંગળીનું વાવેતર કર્યું હતું. કમોસમી વરસાદ પડવાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો ડુંગળીને વાવેતર સમયે ભાવ સારો હતો અને હાલ ડુંગળીનો પણ ભાવ 900 રૂપિયાથી વધુ છે. તો વરસાદ થતાં ખેડૂતોને નુકસાન થયું છે. વરસાદના કારણે ભાવ ઘટવાની સંભાવનાઓ છે. આ વર્ષે ડુંગળીનું 700 મણ ઉત્પાદન થવાની આશા હતી, પરંતુ કમોસમી વરસાદથી 500 મણ થશે, 200 મણનું વધુની નુકસાની થશે. તો ડુંગળીના વાવેતર પાછળ 1.50 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો હતો, તો વરસાદને કારણે વધુ નુકસાની થઈ છે. છેલ્લા 3 વર્ષથી મગફળીના તેલની માંગ વધી છે, તેમજ લોકો હવે મગફળી ખરીદીને તેલ કઢાવી રહ્યા છે, જેના કારણે ઓઇલ મિલમાં તેજીનો માહોલ આવ્યો છે. એક કલાકમાં 10થી 12 મણ મગફળીનું પિલાણ થાય છે અને 45 કિલો મગફળીમાંથી 15 કિલો તેલ નીકળે છે. ભાવનગર જિલ્લામાં નવી મગફળીની આવક શરૂ થયા બાદ સિંગતેલની પણ માંગ વધી છે. ખાસ કરીને લોકો ઘાણા અને મિની ઓઇલ મિલની તેલનો વધુ આગ્રહ રાખે છે. મિની ઓઇલ મિલમાં સિંગતેલને કોટનના કપડામાં ફિલ્ટર કરવામાં આવે છે. નવેમ્બર મહિનાના અંતમાં અને ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં કમોસમી વરસાદ પડ્યો હતો. વરસાદના પગલે ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. ત્યારે અમરેલી કૃષિ વિજ્ઞાન કેન્દ્રએ ફરી આગામી 5 દિવસની આગાહી કરી છે. આગામી તારીખ 10 ડિસેમ્બર દરમિયાન વરસાદની કોઈ શક્યતા નથી. અમરેલી જિલ્લામાં આગામી 5 દિવસ દરમિયાન હવામાન ઠંડુ, સૂકું અને ચોખ્ખું અથવા આંશિક વાદળછાયું રહેવાની શક્યતાઓ છે. મહત્તમ તાપમાન 29થી 30 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 18થી 19 ડિગ્રી જેટલું રહેવાની શક્યતા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સાબરમતી રિવરફ્રન્ટની સુંદરતામાં અભિવૃદ્ધિ કરતા આ નવીનતમ પ્રોજેક્ટ અમદાવાદમાં આવી રહ્યો છે. સાબરમતી રિવરફ્રન્ટ પર મુલાકાતીઓને વધુ એક નવું નજરાણું મળશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવો ગ્લો ગાર્ડન હવે અમદાવાદના આંગણામાં પણ માણવા મળશે. ભવ્ય ગ્લો ગાર્ડન રિવરફ્રન્ટ પાર્ક ખાતે પણ શરૂ કરવાનું આયોજન ચાલી રહ્યું છે. એએમસી દ્વારા આ મામલે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ છે. હાલ પૂરતું ગુજરાતના માથા પરથી વાદળો હટી ગયા છે, પરંતુ આ સંકટ હજી ટળ્યું નથી. ગુજરાતના માથા પર ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદની આગાહી આવી ગઈ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે. આવતા અઠવાડિયે ગુજરાતમાં ફરીથી કમોસમી વરસાદ દસ્તક આપશે. આગાહીકાર અંબાલાલ પટેલે 13 ડિસેમ્બરથી 18 ડિસેમ્બર સુધી માવઠાની આગાહી કરી છે.
બીજી તરફ નજર કરીએ તો ભારતીય શરાફા બજારમાં આજે 6 ડિસેમ્બર 2023ના રોજ પણ સોના અને ચાંદીના ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. 999 પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનું આજે 21 રૂપિયા તૂટીને 62,266 રૂપિયાના સ્તરે જોવા મળી રહ્યું છે, જ્યારે 916 પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનું હાલ 19 રૂપિયા ગગડીને 57,036 રૂપિયાના સ્તરે જોવા મળ્યું છે. ચાંદીની વાત કરીએ તો હાલ ચાંદીમાં જોકે રિકવરીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચાંદી હાલ પ્રતિ કિલોએ 47 રૂપિયા ચડીને 74,430 રૂપિયાની સપાટીએ છે. બીજી તરફ નજર કરીએ તો અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ કપાસ, મગફળીનું વાવેતર કર્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1407 રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 967 રૂપિયાથી લઈને 1459 રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 977 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. તેમજ યાર્ડમાં તલ કાશ્મીરીના ભાવ ખેડૂતોને સારા મળ્યા હતા. અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 500 રૂપિયાથી લઈને 580 રૂપિયા બોલાયો હતો. સમાચારોમાં આગળ વાત કરીએ તો દેશના અભૂતપૂર્વ વારસાને જાળવવા તેના પારંપરિક અને ઐતિહાસિક સ્મારકો વિશે થીમેટિક મ્યુઝિયમ અને image transforming shadow light show દ્વારા જાગૃતિ અને માહિતી આપવાના મિશનને આગળ વધારતા ભરતનાટ્યમના જાણીતા કલાકાર બિરવા કુરેશી દ્વારા સ્થાપિત ક્રાફ્ટ ઓફ આર્ટ 9 ડિસેમ્બર 2023 શનિવારના રોજ ચાંપાનેર ફેસ્ટિવલનું આયોજન કરવા જઈ રહ્યું છે. પાવાગઢના ડુંગરો નજીક સ્થિત UNESCO world heritage site Champaner ખાતે ચાંપાનેર ફેસ્ટિવલ યોજાશે, જે આ નગરના મલ્ટિપલ આઇકોનિક હેરિટેજ સ્ટ્રક્ચર અને પૌરાણિક વાર્તાઓને રજૂ કરતા તેના ઇતિહાસને પુનઃજીવિત કરશે. ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે જણસીઓની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. ગોંડલ માર્કેટિંગ યાર્ડ એટલે સૌરાષ્ટ્રનું સૌથી મોટો યાર્ડ. અહીંયા ખેડૂતોને પાકનો પૂરતો ભાવ મળતો હોવાથી ખેડૂતો અહીંયા પોતાનો પાક વેચવા માટે આવતા હોય છે. યાર્ડમાં મગફળી, ધાણા, મરચા, જીરું, સોયાબીન સહિત જણસીની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. આ સાથે શાકભાજીની આવક પણ મોટા પ્રમાણમાં થઈ હતી. બીજી તરફ નજર કરીએ તો પાટણ જિલ્લામાં કારતક સુદ પૂનમના અરસામાં અચાનક ભારે પવન સાથે વરસેલા કમોસમી વરસાદથી ખેડૂતોના ખેતીના પાકોને ખૂબ નુકસાન થયું હતું. આ બાબતે પાટણ જિલ્લામાં ખેતીવાડી વિભાગના પ્રાથમિક અંદાજ મુજબ 50,000 હેક્ટર વિસ્તારમાં કમોસમી માવઠાથી પાકોને અસર થઈ હોવાનું પ્રાથમિક તારણ વ્યક્ત કરાયું છે. જિલ્લામાં કમોસમી વરસાદથી ખેતીના પાકોને નુકસાન થયેલ નુકસાની અંગે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરી 15 દિવસ સુધી ચાલવાની શક્યતા હોવાનું જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા જાણવા મળ્યું છે. આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.